તો દોસ્તો, છાલવાળા બટાકાનું શાક બનાવવાનું હતું અને દાળનો વઘાર કરવાનો હતો. આ બેયના તડકા મારવાના હતા, પણ પહેલાં મેં કુકરની અંદર બટાકાના શાકનો વઘાર કર્યો છે, કારણ કે ચડવામાં થોડીક વાર લાગે. મોટા મોટા ફોડવાનું શાક કર્યું છે. સત્તાધારની જગ્યામાં કેમ આપણે બટાકાનું શાક ખાતા એવું મેં એકવાર નાનપણમાં ખાધું છે એટલે મને યાદ આવી ગયું. ઘરે તો આપણે બહુ સીન સપાટા મારતા હોય, છાલ ઉતારવીને બે વાર ધોઈને, પણ અહીંયા તો બધું હાલે, પણ ધોઈને બનાવ્યું છે મેં. તો મસ્ત મેં પહેલાં તેલ મૂકીને એમાં સૂકા તમાલપત્ર અને સૂકા મરચાંનો વઘાર કરી નાખ્યો છે. હમાઈએ નાખ્યો છે લીમડો, કારણ કે અહીંયા લીમડા બહુ જ હતા રસ્તામાં, તો તોડી આવી હતી મારી દીદી અને મસ્ત ધોઈને મને આપ્યો હતો. તો દાળમાં ધબધબાટી નાખ્યો છે અને શાકમાં નાખ્યો છે, કારણ કે બટાકાના શાકમાં લીમડો સારો લાગે. અને આ માસી અમારી સાથે હતા, એ રસોઈયા છે અને નેચર પણ બહુ સારો છે અને રસોઈ સારી બનાવતા હતા, પણ આપણને ખાટી મીઠી દાળ ખાવાનું મન થયું હતું એટલે આજે આપણે બનાવી છે. તો માસીને મેં કીધું આજે તમે ખાલી મને હેલ્પ જ કરો, કામ અમે કરશું. અને આ કુકર છે ને મને લુવારિયાની યાદ આવી ગઈ, કારણ કે લુવારિયામાં અમે ઝાઝા મેમ્બર હતા ને અમારે તપેલા ભરી ભરીને આવડા મોટા કુકર મૂકી મૂકીને જ રસોઈ બનતી. મેમ્બર એ ઝાઝા હતા અને ખોરાક એ ઝાઝો, કારણ કે તમે અમારી સાઇઝ વાઇઝ મારી રશ્મિની જોઈને ખબર તો પડી જ ગઈ હશે. તો બધા મેમ્બર એટલે મારા ઘરની બધી બહેનોને ભાઈઓને બધાનો ખોરાક જબરદસ્ત, એટલે તપેલા ભરીને પહેલાંથી જ રાંધ્યું છે એટલે મને નવાઈ લાગે નહીં. તો મેં વઘાર કરી નાખ્યો છે શાકનો ટકાટકનો, અને પછી કુકર બંધ કરીને અને હારે દાળ, એક લેડીઝ હારે ચાર પાંચ વસ્તુ બનાવતી જતી હોય એની ટેવ જ હોય બધી લેડીઝોને, તો હારે દાળ ને શાક બે બનતું જાય છે. તો દાળ રિપેર કરે છે માસી, જે તાવેથાથી હલાવે છે ને, અને મેં શાકનો વઘાર કરી અને પાણી નાખીને કુકર કર્યું છે બંધ, બરાબર. પછી દાળ પર બેસી ગયા છે કૃષ્ણાબેન, એટલે દાળની અંદર મસાલા કર્યા અને પછી એની અંદર આદુ મરચીની પેસ્ટ નાખી, એ પણ ચડિયાતી જ, કારણ કે આજે દાળ તીખી, ખાટી, મીઠી બધી રીતે મિક્સ ખાવાની હતી. અને માસી દાળ તીખી કરતા હતા, માસી મેર છે એટલે મને લાગે છે આ ક્ષત્રિય વરણ છે ને બધું તીખું બહુ ખાય છે, કારણ કે અમારા ગામમાં કાઠી દરબાર અહીંયા ઘણી વાર જમવા જતા ને લગ્ન પ્રસંગ હોય તો એનું લાલ ચટક જેવું અને તીખું તમતમતું શાક હોય, એટલે આ બધા એક જ કહેવાય એમ કે મેર, આહિર, કાઠી, ગરાસિયા બધાય. તો એની દાળ આજે અમે એક બાજુ મૂકી છે અને આજે અમે અમારી ખાટી મીઠી દાળ ખાધી છે. અમારે લીમડો નાખ્યો, ટમાટા નાખ્યા, આદુ મરચીની પેસ્ટ નાખી અને દાળને વઘારવા દીધી, ભલા સોરી વધારે પડતી ઉકળવા દીધી ને એમાં નાખી છે ચડિયાતી આંબલી અને ઉપરથી નાખ્યો છે ગોળ. પછી માસીને મેં કીધું આજે જો હું વઘાર કરું, લાવો મેં કીધું સૂકા મસાલા બધા મને તૈયાર કરી દો, તમાલપત્રો અને સૂકા મરચાં, બાદિયા અને તજ, લવિંગ બધુંય. મારે દાળ તો દાળમાં બધું ચડિયાતું જોશે. માસી બિચારે મને બધું એક થાળીમાં કાઢી દીધું, એની બેક હતી એમાંથી. અને કૃષ્ણાબેને કીધું લાવો એક હવે તવલી કે અથવા તો તપેલું, તેણે મસ્ત મજાનું દાળ વઘારવાનું મસ્ત ઘરે આપણે કેમ નાની તવલી હોય એવો મને હેન્ડલવાળો તવલો આપી દીધો. એની અંદર મેં ચડિયાતી રાઈ, જીરું, સૂકા મરચાં, તમાલપત્ર, બાદિયા, લવિંગ બધું નાખીને મસ્ત વઘાર કર્યો છે. હમાએ હિંગ નાખી છે એટલે કોઈને પેટ ખરાબ ન થાય, બસવાળાના બધાના મેમ્બરનું ધ્યાન રાખ્યું છે. અને મસ્ત વઘાર કર્યો છે ટકાટક ગરમ મસાલો અને ચટણી નાખી અને ઉપરથી નાખ્યા ધાણા અને લીંબુ. પછી કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. કમેન્ટમાં લખજો કે કેવી લાગી તમને મારી આ બધે આટલા બધા લોકોની બનાવેલી રસોઈ. અને જો સીટીયું કરું છું પણ.